આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
આજ તો માલ તૈયાર કરવા ને માલ, કેમ કે કાલ રજા હતી એટલે આજ તો ભમરા ઘોડ બધા વાળશે પાછા. તો તૈયાર જ રેડી પડ્યો જ છે. अपना माल जो पिएगा तो बार बार इधर ही आएगा. પેલા જો વળ્યા છે ખેમા ઇંજન તા જો આમ કેવા ચીડિયા ઘોડ આવે રેરા છે. આબાડે આબાડે સો આવતા.
હા.
એટલા રફો રફ આવો છો?
ના શું યાર, હું તો મરી ગયો બે દાડાથી જીતા વગર. તમે તો યાર કાલે આધાર કાલ
ચમ? કાલે તો ગોમ ગયો તો.
એવું હતું.
હા.
મારા ઓછા જબર તમે તો કર્યું છે કડવાજી. આ રેતીના ઢગા કર્યા છે, ઈટું ઉતરાય છે, ઢેબા અલગ ઉતરાય છે. શું વાત છે, કોક ચમકી ગયા છે તમે તો.
ચમકી તો જજ કે.
એમ
હા.
જબર કર્યું લ્યો. જેટલે ઈટું બીટું કપસીન બધું ઉતરાવી પડ્યું છે, કમણા મન લાગે કોક.
કમણા કમણા.
એમ
કાલે છોકરાને દાગીના કરાવવા જાવું છે બાયડી હારું.
એવું છે એમ?
હોવે.
ના ના, જી આવ જી આવ, બેહડો લાવો તમે તો યાર.
આ ચમ મેઠી મેઠી વાતો કરવા ઢૂંચ્યા છે હવે. કોક છે ડાલીમાં કાળું.
એ કડવાજી, તમે તો યાર આખા ગામમાં ફેમસ છો, બોલો.
હા. હે.
હોય એટલે અમારા ગામમાં એમ.
અલ્યા, આ તો એમ કે બુડા અમારા ગામમાં તો ખબર નહીં કોણ બંધો છે અમારે, ખબર છે?
ના ના, તમારા ગામમાં જ હું યાર ઓઠો ઓઠો આવું છું.
હોવે ને અમારા ગામમાં પીન હેડે ને કે જો ડગતા બગતા ના પાછા,
ના ના, ચોય ના ડગો યાર.
નકર ખબર પડી જાય કે ચોથી પીન આવ્યો આ.
ના લ્યો, હાલો હાલો તાર આપડે
પૈસા પૈસા લાયા છો?
પૈસા પૈસા કડવાજી, મારું કાલે પૈસા લઈને હું આવ્યો હતો કે તમારે બંધ હતું. અચ્છા, આજ તો પૈસા વાપરી દો કાલ ને કાલ. આજનો દાડે હાલો ને ખાલી બાકી
બાકી તો કાઠું છે હો.
લે હાલો હાલો યાર.
ના, કાઠું છે. ના, નહીં સેટિંગ આવે.
તો પછી ખોટા સાવા થાવ એમ, બીજું કોઈ નહીં.
એ ખેમાઈ, શું કહો?
હા, કીધું ખોટા સાવા થાવ એમ.
અલ્લા, હું તો મજાક કરું છું, તમને બાકી ના આલો એવું બને?
એવું છે એમ?
હા.
લાવો હાડો.
લ્યો લ્યો ભૂડો, એક શું બે આલો પ્યા.
ચો ખબર છે અમે ના હાલો તો વેટાઈ રે એમ દોડો થાય હોય એમ.
લ્યો ખેમાઈ.
હા હા, લાવો લાવો.
બેહો બેહો, મોસામ બેહો ભૂડું. શું તમે છો તો અમે છો હોય.
મારો બેટો જબર છે, એક નંબર, કેટલો કડક દારૂ છે.
તારે વીઆઈપી માલ બનાવવા આપે. પેલા ફૂમતાઈ નહીં મારીને ભમાવતા, એમ આપે દારૂ પાઈને ભમાવા બધાને.
હા, શું વાત છે, ના હોય.
તો તમે અમને જો તમારા ગામમાં ભમતા દેજો હોદના.
હા,
હાલો લ્યો બીજો.
ના બસ.
નહીં તો અલ્યા પીવો પર બાકી વળી બાકી ને બાકી.
બહુ થઈ ગયું. ના ના, બસ વળી ઓટો મારો હમણાં મોડો.
મોડા જ મત આવજો.
કેમ?
એમ હમણાં મોડો 7 વાગે બંધ, 2 કલાક જ વેચવાનું.
તો હું કામ કરો ને, ગુણિયો જ મને આલો.
હા. અલ્યા ભૂડા ગુણિયો છે હાલો, એના કરતા એક મારીને જા લે હોય.
લાવો તારે હેડો. તરત સડા છો આ તો.
સારા કડક માલ આપે ચેવો રાખે, સ્ટાન્ડર્ડ જ રાખે.
તો હું હવે આડું છું પર.
આડોળે તો ઓછો થાવા ખેમાઈ.
કેમ?
ઘેર જો ઘેર.
ખાવા જો કે યાર.
ના ના હોય તો સારા કરો તમે.
જો તાર હું નીકળો હવે.
નેહરો નેહરો. હા, તમે આમ ભમો હવે આસવીન જો.
ગાડી અને લાડી આ બે વસ્તુ છે ને ચકાચક જ રખવરે છે કે આપણી છે ને હાફાઈ માણસ હાફાઈ પંચર છે શું?
મેં તો થોડો પીધો ને ઘણો ઘડિયો રે, મગરો દારૂડો મેં તો મારે નતો પીવાનો.
ઓય ચૂપચાપ હેડેલા બકાળો કર્યા વગર
શું છે?
ક્યાંથી આયા છો?
ઘરેથી.
મારો ઓળખો આડું આડું બોલે આ તો.
ને ખબર હોય ચોથી આયા છો?
ખબર છે ક્યાંથી આયા પણ હોય છે ની પેલું મોબાઈલમાં સાયલેન્ટ મોડ આવે ખબર, એવી રીતે સાયલેન્ટ થઈને હેડવાનું હોય એમ, બીજું કોઈ નહીં.
હા હા. તમ સાયલન્ટ થઈને શું લેવા હેડા? અમે
આ રસ્તો કાયદેસર નહીં પછી એમ, બીજું કોઈ નહીં.
કાયમી હું તો હોય હેડવાનો કાયમી.
હે મોટું શેઠું રાખજે તો મેં કોઈ છે ગોબરા.
હાથમાં તું પાડો,
અલ્યા હાથની અને છત્રી ખુલી જાય ને તો પછી નહોતું થાય એમ, બીજું કોઈ નહીં.
છત્રી ખુલી જાય તો હાડીઓ બની જાય.
યા મારો આડું આડું બોલે છે આ તો. તો ભાઈ છે ને હોય છે ને બહેરે છોડ્યું કામ કરતા હોય હોય ઘર છે આપણે, હાઈવે નહીં હોય નેશનલ, એટલે સોનું મોનું હેડવાનું, બીજું કોઈ નહીં.
હા, ચૂપચાપ નહીં હેડવાનું.
પછી ખોટું એમ કે નહોતું થાય એમ.
આ ઇલાકો કેનો છે?
તું ભાઈ હેડજે પરો સોનો મોનો ને ખોટું પછી મારે હમણી તને.
ગરમી નહીં કરવાની.
હારું હેડ તું જાય. ખોટો તને હાથ ઉપાડું ને મને કોક ગોડો કે ઓય મોસે ને પાંચ જણા વસી બે વાળો માણસ છું.
ઝોપો ખોલી નાખો.
ખુલ્લો જ છે, સોના મને હેડ્યા તો.
હે?
ખુલ્લો છે, દેખાતું નહીં?
જોઈ લઈશ.
અરે હાલ જોઈને જા, નક વિહરી જાય પાછું વળી. મારું જો આ ખોટું છે, આ કડવાજી આ ધંધો ખોટો ચાલુ કર્યો છે. ઓય હવે મારે ઓય ના સારું કરીને ખોટું હોય ને ઠપકો હાલવા જવું પડશે હવે. ચમ કે ઓય બહેરા છોકરાને કોમ કરતો ના દારૂડી હેડી ને આપણને ના પાલવે. આપણે પાંચ જણ વાસી બે વાળા માણસ ગોમમાં કોક ઠપકો આલી જાય, કોક મહેમાન પરુણો આ નારે હેડી તો એને કેવું લાગે કે હવે એના ઘરના જ આવા છે, મને ઠપકો હાલવા જવા છે.
પાણી બીજું બધી સફાઈ રાખવા દે, પાણી તો કોમ આવે છે આપણા માલ માટે. બીજો માટલો પડે ને પેલી સાઈડ છે.
ઓ કડવાજી,
આવો સોગાજી, આ પાણી બીજું ભરીને રાખો કે?
શું કરો છો? માટલા એક દાડા ફૂટી જાય તમારે.
એટલે પણ પાણી ના તો શું ખાવા ફોડવા છે અહીંયા? તમને ચમ આજે ખાઈ આવે છે?
આજે કઈ નહીં, આ ધંધો તમે ખોટો આદર્યો છે એમ.
ચમ તમને તો ખાટા તો શું?
ખટાવાની વાત નહીં, દારૂડિયા અહીંયા પી પીને હેડે નહીં મેળાવે.
5-25 જોતા તો આલી ગયું.
એવી લાલચ ના રખાય.
તો દારૂડિયા તો વાટ છે તો અહીંયા તો હેડવાના જ છે કે.
બકતા બકતા જ હોય છે, પછી ના બોલવાનું બોલી સહન આપણાથી થતું નહીં.
ઇયરફોન ઘાલો રો.
ઇયરફોન હું શું કેમ ગાલું?
તો કોનમાં ગીત વાપરવાના દારૂડિયા હેડે એટલે.
એટલે તમે ગમે એ કરો ને અમારે બધું અભળવાનું.
તો હોય તો માલ તો ચાલુ જ રહેવાનો.
એવું છે એમ?
તો
એટલે તમે પછી બધું અવળું થાય એમ.
અવળું શેનું થાય?
આમ હું તમને પ્રેમથી સમજાવવા આવ્યો છું, આ પેલી ઓફર જ આલું છું ખાલી.
એટલે એમાં છે ને ઓફર હોય છોકરા જેવા માલ તો વેચવાના જ કે અમે બીજો ધંધો શું કરો?
મારું રૂપ તમે નહીં જોયું.
જોયો છે તમારો રૂપ?
હે?
જોયો છે.
છત્રી ખુલતે નહીં પાડ્યું હોય
છત્રી જ દેખાતી જ છે ને.
એમ નહીં, હજી તમે ભાળી લાગતી નહીં એમ.
પણ છત્રી હોય તો બાળકે.
અલ્યા સોગારજીની જો ખુલી છત્રી નહીં તો નીરે મોઢામાં બત્રી પાછા, ઈ તમને કહી ગયું.
એ સોગાળ તો એ ભૂલતો હશે ભાઈ, આવા ડાયલોગ મારતા મને આવડે છે.
હે?
જો આ માલ મળશે ને તો કડવો ને મળે, કડવો મળશે ને તો માલ ને મળે.
તમારે તો ખરેખર આમ એડવર્ટી એક નંબર છે યાર.
તો તને એકલાને કોઈ નહીં આવડતું.
સણન ભાવે જાઓ વર રાખજો પા.
સો દાદા કોઈ વાંધો નથી.
એવું છે એમ?
હા,
ટક્કર આ બંકા અમે ખોટી લેવા તમે એમ.
અરે કોઈ વાંધો નહીં, જો તમારે થાય કરી લ્યો. માલ તો હવે વેચવાના જ અમે.
પાસે મૂકવું પડશે એમ.
સો પડતો.
હે?
સો પડતો.
એમ ગોમમાં બંધો છે એ તો યાદ છે ને,
હાવ. હા, એ તો ખબર છે મને. ગોમ વાળા કોઈ કહેવા નહીં અને તમે કેમ આયા છો?
ગોમવાન ખબર નહીં હજી.
આ તો ના જ ખબર હોય ને, ચો ખબર પડે છે કોઈને?
તો હવે તમે ફેમસ થાઓ
ના તો ફેમસ કોઈ.
એવું એમ? સારું તાર વેસો.
હારો હો, હટાતો ને તે હોય જો કે.
હા, રૂપ આજે જોવા નહીં મળ્યું.
હારો હારો જો, પોણે ભરવા દો મન.
પાછળ.
એ હા, આયા જો.
હા. અલ્યા અલ્યા, ભઈએ ભઈએ આવા ડફોળા ના હોય. એટલે શું તમે તો વળી, એટલે સરપંચ શું વાત હાસી છે, પણ ભઈએ ભઈએ કાયમ શું ડખા કરો છો? એટલે આવું સારું ના લાગે યાર. હે, એટલે શું ફુડા આવું કરો તમે હાવ? ઓ હારું હેડો, મારે થોડું કામ છે, પાસે વાત કરું હેડો. હારું હારું હો. હા સુગાલજી, કેટલા સુધી?
ઠીક છો
અતિ આનંદ.
એમ?
હા
તો તમારા આનંદ છે ને?
હા
તમારે તો ઠીક છે, પણ ગોમમાં બધું અવળું થઈ રહ્યું છે એમ.
હા, ચેમ વાળી શું શું?
હે, તમે ચોય રહો છો?
હા બસ ગોમમાં નહીં ઘેર ચો જ આવશે.
હેડજો તમે. ધંધા ચાલુ થઈ ગયા છે દારૂ ના યાર ગોમમાં.
આ એક આ ભાઈનું છે, બે ભાઈએ ભાઈ એમ ઝઘડો છે, હીરું પટાઈને આવું પછી અહીંયા.
ઈ પછી પટાવતું હોય બધું અવળું થાય છે એમ. પછી અમારે ખોટું હું શું 5 જણો પછી બે વાળો માણસ છું એમ.
એટલે વાત હાસી છે 5 જણા, પણ મારે આખા ગામ વાસી બેહવાનું નહીં.
એ ગોમવાસી તમે 4 વર્ષથી બેહો છો, હવે એક વાર બાકી જ છે, એક વખત તો બેહવા આવો
એટલે વાનું પટાવે છે ભાઈ.
ના. હેડજો તમે.
હેડ જો તાર હેડ, તારું પેલું જારું.
લા દોરીએ બોજીન છે ને. મને તો પેલા સોગાળ નો આહો આવે છે, દોરીએ બધાતી નહીં તો કે કેવા ડાયલોગ મારે છે. પણ આઈન સોગાળ ને ખુલે વળી કે સત્રી અને તારા ને રે બત્રી હશું પોપા ભાઈ ને ભાલે છે તરત ને રે મારા. અલે ખેમાઈ, ચમ હા હું થઈને આવો છો?
ભાઈ હવ એટલે પેલા આપણા મોરે વાડામાં રહ્યા ને, શું નામ આ મો ભાભા ને છું ને દાડી.
ચિયા આ મારે પેલી પાઘડી વાળો રે સોગાળ હચ્યું હતો.
હોવે હોવે, ઈ અને પેલા સરપંચ ઈ બે કોક વાતો કરતા હતા.
હા, શેની?
ઈ કોક મને લાગે આ બાજુ આવું એવું કોક વાતો કરતા હતા.
અલ્લા ના હોય.
માતા ના ભાઈ,
અલ્લા તે તો લોસા માર્યા.
હું તો ફીરો ફી મન તો નહીં પાલ્યો,
તને ભાલ્યો જ નહીં ને? તો માલે હજી બનાવ્યા નહીં, આજ તો વળ પાડવી પડશે માલની.
નહીં બનાવ.
માલ ચો બનાવો હવે, બનાવતો જ તો.
તો થોડોક આલો મને બનાવીને.
આજ તો વાત જ મત કરજે.
ચમ?
તો પેલા હીરા નક્કી હોવા જ આવે. અમને સોગાળ બે દાડા પેલા હોય ઝઘડો કરીને ગયો છે.
ઓય આયા હતા?
તો બચો તો અમને કોઈ અહીંયા ઘર મરે.
વો કહેતા હતા ડાયરેક્ટ કે કોક સોગાની ખુલે છત્રી ને એવું કોક કહેતા હતા.
એ ડાયલોગ તો ઓય આવીને મારી ગયા છે.
તો આ દીકરો છત્રી ખોલી નાખે એવું લાગે મને.
પણ ટેન્શન મત લે.
હા.
કડવાઈને સાવવાના અલગ છે ને વતાવવાના અલગ છે.
એવું શું છે?
તો જો અમને અને તને એક પ્લાન કહો છો ને, એમાં એક શબ્દ એમાંથી ભૂલ ના થવી જોઈએ.
એમ. હા. શું કહો તો ખરા આમ?
શું કીધું?
હો, નક્કી.
આયરો જ પ્લાન રાખવાનો છે.
ના ભૂલ આવે.
શું કીધું? કશું ભૂલ ના થવી જોઈએ.
અરે.
અને હું પેલો થોડો કોરો માલ પડ્યો ને એની ઓળ પાડી નાખું.
હું તમે ઓ પાડો છો ફટફટ.
સરપંચ, તમને ખબર નહીં, કડવાજી દારૂનો ધંધો ચાલુ કર્યો છે.
એટલે ના કરે.
અલ્યા તમે મોન છો ને, દારૂડિયા કાંઈ નહીં, મારા ઘર મરી થઈને પી પીને હેડીને દારૂ ને પછી અહીંયા મારે ઘેર બહેરાન છોકરાને હોભળી મજા ના આવે એમ.
એટલે બીજેથી પીને આવતા કડવાજી એવા નહીં માણસ, ભગત માણસ છે.
ગોમમાં તમે ઉડા ઉડ કરો છો દારૂ બંધી નો આમ ને તે આમ ને, ગોમ જેટલું સુધરી ગયું છે ને હારે વળી બગાડવાનું ચાલુ કર્યું છે ઓની.
એટલે 5000 રૂપિયા દંડ આપેલો છે, દારૂ ચાલુ કરતો હશે ઈ?
વાત હાસી સરપંચ, પણ લાલચ બુરી બલા છે, નોટો ખોબાવા મળી છે.
તું હેરદુવારે અહીંયા હેરદુવારે.
હું તમને બતાવું આખું ચોપડો ખોલીને હડો.
એટલે કડવાઈ,
હા સરપંચ સાહેબ,
કેમ અત્યારે અગરબત્તીઓ કરો છો?
આ માતાજીની પૂજા કરો પરી કે?
એમ
વાહ,
જો આ
બેહો બેહો, હું ખાલી આ પૂજા કરો પરી એટલી ઘડા હો.
હારું હારું.
સોગારજી બેહો, ચા પાણી પાસ કરાવો, ખાલી મને પૂજા કરી રહ્યા.
જો ભાઈ, હા ભગત માણસ છે ને તો કે
શેની પૂજા કરતા હશે યાર?
એટલે ભગત માણસ છે, પૂજા તો કરે કે તારે?
પોટલી એની થાતી છે.
એટલે ના હોય હવે દા સંધ્યા ટેમ છે ને પોટલીઓ વળી કરતા હશે.
ચમ ભૂલા પડ્યા?
આ ફૂલા પડ્યા ચોગાજી ઠપકો હાલવા આયા હતા.
શેના વડે?
એટલે શું હું તો માનતો જ નહીં તારું કે આવું કામ ના કરે ભાઈ કડવાઈ.
શું આમ કહો તો ખરી?
ચોગાજી શું છે કો?
મેં તમને વાત તો કરી છે યાર બધી.
એટલે કડવાઈ, તમે દારૂ વેચો છો?
હા બોલો. લા સરપંચ ક્યાં નહીં કીધું આવો તમન,
આ સોગાજી કી રેરા કે દારૂ વેચે, હું માનતો જ નતો, કીધું ભગત માણસ છે ઈ.
પણ તમન ચી નહીં ખબર.
લ્યો
અલ્યા બાપુ, ઓભળી ઓભળીને તો કોનના પડદા ફૂટી જવા આયા છે. કાયમી દારૂડિયા હેડી હેડી ને ના બોલવાનું બોલે છે, પછી ઓય આપણું મગજ છે ને ગધાડા જેવું છે સરપંચ, હું તમને કહી ગયું પાછું.
અલ્યા પણ આપણા ગામમાં બંધો કરેલો છે, 5000 રૂપિયા દંડ કરેલો છે.
પણ તમે કજી પાડશો નહીં, ડર લઈએ નહીં કહો.
સોનો વેચે છે?
તો
પણ તમે તાર સરપંચ સાહેબ તમને વેમ હોય ને તો આ ઘર મારું ઉઘાડું પડ્યું છે, ચેક કરી લ્યો.
હા, લ્યો આટલું બધું તો કે છે તોય વિશ્વાસ નહીં આવતો.
હું આવું ખૂણામાં જોઈ.
જો ના મળે ને તો પાછું વાય ના આવતો.
જો તાર
સરપંચ હવા ને હમું આવો પાછું.
કડવાઈ
જો ખેમાઈ આવો
હવે મેં આપણે પેલું સતાર તૈયાર કર્યું પડ્યું છે.
ઢોલક ને બધે અમારે જાવું છે ભજનમ.
હવે આપણે હોજેની તૈયારી છે. આવો રે સરપંચ સાહેબ, જય ગુરુ મહારાજ.
એટલે આ સોગાથી વળી માનતા નહીં કે કડવે દારૂ ચાલુ કર્યો છે. હવે શેનું મોરું મારે?
કોણ ક્યાં આવું?
મને વિશ્વાસ છે કે ભગત માણસ છે.
આ શું છે જો?
ઇસ્યુ છે સરપંચ સાહેબ, તમે ચેક કરજો.
એટલે પોણી છે આ તો.
એટલે આ સોગાડી રડો ખોટો કોકની ઇજ્જત ની બેવાની કરાવે છે આર્યો.
અલ્યા પોણી, અલ્યા કડવાજી, આ ખોટું થાય રહ્યું છે પાછું.
એટલે શું ખોટું થાય સરપંચ સાહેબ? તમે આ જોયું ના શું છે?
આ બંકા ઉપર હાથ ખોટો ઉપાડ્યો છે સરપંચ.
એટલે આ તમે શાંતિ રાખો. એટલે ના થાય ગામમાં, આ તો બંધો કરેલો છે આપણે.
તમારી નજર હમે છે શું છે?
જા શું છે?
સરપંચ સાહેબ, આ તો ખોટો છે.
હા,
ઓની વાત તમે ખોટા, અમે મને ગામમાં કોઈ નહીં ઓળખતું.
એટલે મારે તો ભાઈ બે વાળા રહેવું પડે
ના, એ તો વાત સાચી છે તમારી.
હા, વાત
તમે શું કયા? મેં તમને ચો કોઈ કીધું?
તારે. હવે એ ઠપકો આલો આ મારે તો આવું તો પડે કે
એ વાત હાચી ને. હું આવ્યો તો હોય ને કેવા પાછું ભજન એમ.
કોણ હાસો છે ને કોણ ખોટો છે ના ખબર પડે.
ના ના, વાત હાચી. અમારે જવાનું છે ભજન એમ પાછું અમને.
આ ભક્તો માણસો છે અને આ શોકો માનતો નહીં કે દારૂ કડવો ઈ ચાલુ કર્યો છે.
અલ્યા સરપંચ, મેં મારી નજરે જોયો તો ને આ ભાઈ દારૂ પીને જ ને બોલતો બોલતો જતો હતો હારી.
એટલે પણ ભાઈ હાલ તો પીધેલો લાગતો જ નહીં.
અમે બે ગુરુ ભાઈ કરેલા છે,
મારા બેટા જો કે આ બેઠા બેઠા ગુરુ ભાઈ ના ચેલા ભાઈ ના સરપંચ ને મન તો લાગે સાદર ઉઢાડજી પરી યારે મોનસી ને અરે પકડો એમ નહીં પણ હવે અલ્યા સરપંચ, તો મુએ હવે કોઈ ખોટો મોણો નહીં, બરાબર?
હા હા,
મુએ 5 જણા પછી બે વાળો મોણો છું.
ના વાત હાચી છે.
હે,
હા,
પણ એને ક્યાં ખબર છે? હીરો તો 5 જણા વસે જ બેહવા વાળો, હું તો 100 માણસો વસે બેહવા વાળો છું.
વાહ આવજે ભાઈ, તું બે હજે તારી એ વેમની દવા કાઢી નાખું.
હું હવે ઓગણે એક વખત આવીને જતો રહ્યો છું, હજી એક વખત મારે આવવું પડશે.
અરે પણ તું બેસતો ખરી ભાઈ. 5000 રૂપિયા દંડ કરેલો છે કે તો પકડે ને તો હું તને 10,000 રૂપિયા આલ્યું.
હા, એવું છે એમ?
હાવ, અને તું તાર પકડીને મન સબૂત આલ.
તો હવે બરાબર છે.
ભાઈ, એ ખરી વાત છે વળી તમારી.
તો હવે હું શું કહું છું,
હા
આ થાપ છોડીને
હા,
એનું ઈ દાડે પછી બધું કરવું પડશે.
એ તો થઈ જાહે.
હે, 100% કરવાજી
હવ, એનો ન્યાય થાહે.
બોલો.
હાલ તો ભજન કરો, બરાબર?
પણ યાર તમે કોકના ખોટા ખોટા ન માલે તો પછી સરપંચ ગમે એને રી સડે કે ના સડે?
ના ના, ખરી વાત છે. તમે યાર આબરૂદાર માણસી રહ્યા ને, અમે હવે કેમ છે એમ બરાબર.
ઓબલ્યો સુખાજી, આપડે હોજે મેં આપડે ભજન દાસીલો છે, આવદુરા પાછા.
હા, વગર ભીધે મને સડી જાય છે મારા વિશે. કાલે કાલ દાડે પોચ પેક મારી જાતો હતો ને અત્યારે ભજે મારા વિશે હાથમાં આવે એ વાત નહીં, પણ હજી સોગાજી લાગે બે સત્રી રાખવી પડશે. કડવાજી, આ થાપ છોડી છે ને એનો બદલા બંકો ના લે ને તો તો જીવવું નકામું છે એમ.
બોલો બોલો. હા, કોઈ વાંધો નહીં, તમે તાર માલ પકડાય દાડે હું આવી જાઉં.
એવું છે એમ ને?
હા
તો ભાઈ ટેન્શન મત લે, તારો થાપ છોડીને એનો ન્યાય કરાયો અને 5000 દંડ આલ્યો છે ને 10,000 રૂપિયા હું આલ્યો તને.
હા હા, અરે મારું મગજ એવું છે એમ, હું બીજું કોઈ કહેવા નહીં માંગતો એમ.
સરપંચ સાહેબ, બેહો, ચા બીજો મેકાવ ને અમારા હેડું છે બદનામ.
તું હાલ. હા, અલ્યા મારે તો એક બીજું કોમ હતું, પણ આ ભાઈ કે મારે અહીંયા ઇમરજન્સી છે.
તો હું આવીને શું કાઢ્યું?
તમે જોતા.
હારું હારું.
હા,
તો આવદુરા પાછા.
અને દારૂડિયા તને જોઈ લ્યો અને કડવાજી તમે હજી આપણું રૂપ નહીં જોયું.
હા હા,
હું તમને ઈ દાડે કહેતો હતો ને અત્યારે કહું છું, હાસવ છું એમ.
પેલો ડાયલોગ યાદ છે ને?
કયો
માલ મિલેગા તો કડવા નહીં મિલેગા અને કડવા મિલેગા તો માલ નહીં મિલેગા. આજ જાણવા મળી ગયું ને?
એટલે આ બધું ભેગું ના પકડી લાવ તો તો મરી જવું પડે.
આજ જોયો કડવા બેઠા તો માલ હતો
હે, પણ તમે એડવર્ટી હારી કરો છો.
એ તો.
અબલ્યો જય ગુરુ મહારાજ, આવદુરા હોજે પાછા.
હા
હા, હવે આ ફૂલ થઈને વળી હેડ છે અહીંયા, જે તોડવું એ તોડી લેતો તો.
અબલ્યો દાડી તો ખાલી બે જ પેક મારીને જતો. આજે હોજે ચાર પેક થાય, ચાર.
હા,
કેટલા
અને અગરબત્તી તો ખાલી અમારો બોનો હતો, દારૂ મેકાય ના એટલે હો વાળી તો અગરબત્તી છે એરી.
દારૂ
પણ એ થાપ ના વિહારતા
આ કોઈ વાંધો નહીં, પકડી લેજો.
સમજે. હાલ તો હું એકલો છું,
ખેમય આપણો સતાર લાય.
સતારામાં લાવો, પેલો ગુણિયો ભરેલો સતારનો આખો.
હા જો હડો.
કો તને હેડો.
એક પ્લાન ફેલ ગયો છે ને.
હા.
આ પેલો ઘેર હતો.
હા.
ઘેર કેટલા આવે ગાડી?
પોસ.
પોસ આવે ને?
હા.
ચાર બાચી છે ને?
એ ચારે તૂટી જાય.
એવું એમ?
હા.
સારું હેડો.
જો હાથવીને જાતા રહો.
હા.
એ હારું.
જોઈ લ્યો તમને હું હેડો.
હા, આ બે ઉભા અમે. હાલો, જય ગુરુ મહારાજ.
વાહ વાહ ખમા વાહ, કેવી ચાલ રમી છે આજ આપે.
એ આવજો. ઉભું નહીં રહ્યો.
હે વાહ ભાઈબંધ વાહ, તારા માટે તો માલ હવે અડધી રાતે મળી જાય.
લ્યો. ચાલો, સેન જોરદાર ચાલ બનાવો હડો આપણા.
વાત હાચી હો તારી. પેક તો તને આલી ગયું, હવે તો બાકી
આજ તો ફ્રી વળી, બાકી નહીં ફ્રી.
ફ્રી ફ્રી 5 દાડા ફ્રી પાવ.
લે હડો, એ તો કજી ને ટાકી જિંદગી મેં હવે.
તો જો ના આવ્યો ને તો આ હીરો મારો માલ ગમે એમ કરીને પકડી લ્યો પાછા.
એ વાત હાસી મારી બેટું, હું તને કીધું ના હોત ને તો તને મને કાઢા પકડો પર ભેગો.
હોવે હા એ વાત આજે હેડ.
લે હડો, બસી ગયા. જય ગુરુ મહારાજ.
આ મારો બનાસકોઠો આ.